મિત્રો, આજે આપણે વાત કરીશું રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ગઈકાલે બનેલ એક ઘટનાની. પંચાણું ટકા બાહુલ આદિવાસી વિસ્તાર ધરાવતો આ નર્મદા જિલ્લો છે. નર્મદા જિલ્લાના ચારેય તાલુકામાં સરકારી હોસ્પિટલો આવેલી છે. આ હોસ્પિટલોમાંથી અતિ ગંભીર કેસો ધરાવતા દર્દીઓને ઇમરજન્સીમાં રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. પણ મિત્ર, અહીંના ડૉક્ટરો જ રાત્રે હોસ્પિટલમાં હાજર ન રહેતા હોય અને ઇમરજન્સીમાં દાખલ કરાયેલ દર દર્દીને અઢી કલાક સુધી સારવાર માટે રાહ જોવી પડતી હોય તો વહીવટ વહીવટીતંત્ર માટે કેટલી શરમજનક બાબત છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા પણ રાજપીપળા જ રહેતા હોય છે. તેમ છતાં તંત્ર આટલી ગંભીર બેદરકારી દાખવતું હોય તો તેમના માટે પણ શરમજનક બાબત છે.
તમે આ જુઓ તો ખરા, લોહીના ઢગ.
લાવો ગ્લવ્સ આપો.
કેટલું કેટલું બ્લડિંગ નીકળી ગયું છે તે તો તમે જુઓ સાહેબ.
અરે બેન, એક મિનિટ, મારી વાત સાંભળશો તમે? મારી વાત સાંભળશો?
બોલો.
હું બીજા ડિપાર્ટમેન્ટનો છું, મારા પર રેફરન્સ આવ્યો છે, મારું પેશન્ટ નથી. હું ખાલી મારા પર ફોન આવ્યો છે એટલે ખાલી જોવા આવ્યો છું, બાળકને જોવા આવ્યો છું.
પ્રેશર તો કોઈ બી હોય, તમારે જોવું જ પડે સર.
બોલાવો અહીંયા ગાડી જે ડોક્ટર હતા ને એમને બોલાવો.
હા, જે જે ડોક્ટર છે એમને તમે બોલાવો. હું તો ખાલી બી- હું અલગ ડોક્ટર છું બેન, હું અલગ
ભલે.
હા, તમે ચેક કરો, બીજા કયા કયા ડોક્ટર છે બોલાવો.
ડોક્ટર છું.
સાત વાગ્યાનું પેશન્ટ છે અહીંયા ગાડી અને નવ ને વીસ થઈ ટાઈમ.
લાવો ગ્લવ્સ આપો મને.
ઓ મેડમ, પધારો આ બાજુ. તમે તમે લોકો એને ડ્રેસિંગ નથી કરતા, કંઈ નથી કરતા. આ બાળક મરી જાય તેની રાહ જુઓ છો તમે?
ડ્રેસિંગ કરવા જ કહ્યું છે.
એના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો વાગ્યો છે.
હા, ઊભો રહે, નહીં તો પછી હું આવીશ બીજા.
રાજપીપળાનું વડું મથક કહેવાતી એવી સિવિલ હોસ્પિટલ જે હંમેશા વિવાદમાં રહી છે. આજે એક ફક્ત પાંચ વર્ષની બાળકી જે એમને એના પ્રાઇવેટ પાર્ટમાં એક સળિયો ઘૂસી ગયો હતો, એ ઘરે રમતી હતી તે વખતે સાડા પાંચ વાગ્યાની ઘટના છે. એ પરિવારને રાજપીપળા સિવિલ હોસ્પિટલ પર સાડા છ થી સાત વાગ્યા દરમિયાન એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરે છે અને અઢી કલાક થઈ જાય છે. નવ વાગે અમને ફોન કરે છે. અમે રાજપીપળા સિવિલ હોસ્પિટલની મુલાકાત નવ ને વીસે અહીંયા ગાડી લઈએ છીએ. ત્યાં ગાડી અમને સ્થળ પર કોઈ પણ ડૉક્ટર, જે ગાયનેક ડૉક્ટર હોય અથવા તો કોઈ ડૉક્ટર ત્યાં ગાડી અવેલેબલ મળતા નથી. આજે એક છોકરીને જો પ્રાઇવેટ પાર્ટમાં આજે સળિયો જે એના પ્રાઇવેટ પાર્ટમાં વાગ્યો હોય અને તેમ છતાં અહીંયા ગાડી આટલા વિશાળ સંખ્યામાં અહીંયા ગાડી ડૉક્ટરો છે, પણ આ ડૉક્ટરોએ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આ બાળકીને આપી નથી. ત્યાં સુધી એને સાત વાગ્યાના અહીંયા ગાડી લઈ આવ્યા હતા, નવ ને વીસનો ટાઈમ થયો તો તેમ છતાં પણ બાળકીને બ્લડિંગ ચાલુ હતું. કોઈ એને ટ્રીટમેન્ટ કરવામાં નથી આવ્યું, એને ડ્રેસિંગ કરવામાં નથી આવ્યું. ત્યાં સ્થળ પર જોયું તો એ દીકરીના જે દાદા હતા એ એના પ્રાઇવેટ પાર્ટને પકડી અને ત્યાં ગાડી એમનું લોહી દબાવી રહ્યા હતા. તો આ સરકારી દવાખાનાની આ કેટલી બધી નિષ્કાળજી છે. અને એમના પરિવારને કહેવામાં આવે છે કે તમે એને બરોડા રેફર કરો. અરે ભાઈ, તમે આ બાળકીને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ નથી આપતા, કોઈ ચેકઅપ નથી કરતા, કોઈ ગાયનેક ડૉક્ટર અહીંયા ગાડી અવેલેબલ નથી, અને તમે એમના પરિવારને તમે કઈ રીતે કહી શકો છો કે તમે એને બરોડા રિફર કરો? અમે અહીંયા ગાડી આવ્યા, તાત્કાલિક ડૉક્ટરોની તમામ ટીમો અહીંયા ગાડી દોડી આવી અમારું નામ સાંભળીને, અને અહીંયા ગાડી ઇમરજન્સી વોર્ડમાં અમે તાત્કાલિક એ ડોક ડૉક્ટરોને બોલાવી અને તાત્કાલિક એ ટ્રીટમેન્ટ અપાવી. હવે આવી તો દિવસમાં કેટલી ઘટનાઓ બનતી હશે ને કેટલા લોકોને આ લોકો બરોડા રેફર કરતા હશે અને કેટલા લોકોનું મૃત્યુ થતું હશે. શું નર્મદા જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હમણાં દરેક તાલુકાઓમાં કાર્યક્રમો કરે છે, આયુષ્યમાન કાર્ડ અને અન્ય કાર્ડોનું વિતરણ કરે છે, આજે તમે મને બતાવો, આજે આ નર્મદા જિલ્લામાં કઈ એવી હોસ્પિટલ છે તો ત્યાં ગાડી આ કાર્ડો ચાલે છે? તમે ફોટો શૂટ કરી અને વાહવાહી ના મેળવશો. અહીંયા ગાડી આ સરકારી દવાખાના જેવા દવાખાનાઓની મુલાકાત લો અને અહીંયા ગાડી કેટલી નિષ્કાળજી ચાલી રહી છે, આજે કેટલા લોકો મૃત્યુ પામી રહેલા છે નહીં જેવી ટ્રીટમેન્ટના લીધે. આજે એનું જવાબદાર કોણ? તમને ત્રીસ ત્રીસ વર્ષથી આ પ્રજાએ તમને જીતાડી જીતાડી અને ગુજરાતમાં અને કેન્દ્રમાં તમારી સરકાર બનાવી છે, તેમ છતાં આજે અહીંયા ગાડી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. આજે તમે વિચાર કરો, એક સામાન્ય બાળકીને આજે પ્રાઇવેટ પાર્ટમાં વાગી જાય છે, અઢી અઢી કલાક સુધી એને આ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ નથી મળતી. આ શરમજનક બાબત છે. અહીંનું પ્રશાસન એ શું ધ્યાન આપી રહ્યું છે એની પર પ્રશ્નાર્થ ચિહ્ન છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.